ને કૃષ્ણાએ બનાવી દીધી પાણીપુરી.
સુરતથી આવે ને પછી મને અહીંયા ગમે જ નહીં.
વધારે ચા.
બાપા, મેં બટાકાનો વધારે ફેવરેટ.
ગુડ મોર્નિંગ ગાઈસ, વાગ્યા છે હવાના 6 અને અમે જતા છે સુરતથી વલસાડ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો અમે જઈએ સુરતથી ઘરે. વાગ્યા છે 7 અને ચા પી લે વચ્ચે. બહુ ઊંઘ આવે છે.
हमारा नाम लाडले है।
ओके, कैसे हो?
ठीक है।
कौन सा ट्रक है आपका?
ये देखो।
बहुत बढ़िया।
इसमें सब फिक्स पगार है, 40-40 हजार।
कहाँ पे जाना है अभी?
अभी तो ये जा रही है कानपुर।
कहाँ पे?
कानपुर, कानपुर।
અચ્છા, આવી ગયા છે સીએનજી પુરાવા અને પલસાણા તો પહોંચી ગયા છે. હા કૃષ્ણા, સવારે સવારે બિસ્કિટ.
આજે મમ્મી લોકો જવાના હતા ભાઈના દોસ્તારના મેરેજમાં, ત્યારે ટાઈમ નહીં મળ્યો. બાકી પપ્પા સવારે રોજ જવા ત્યારે પાર્લેજી લઈ આવે.
આવી ગયા છે કૃષ્ણાના ક્લિનિક પર.
સુરતથી આવે ને પછી મને અહીંયા ગમે જ નહીં. મને મારું સુરત ને મારા ઘરવાળા બહુ યાદ આવે.
मुझे अपने घर जाना।
તો કૃષ્ણાને ઉતારીને હવે જતા છે આપણે મારા ક્લિનિક પર. 10 તો વાગી ગયા છે, બટ જઈએ. સુરતથી હવે એટલે થોડું લેટ થઈ ગયું. વાગ્યા છે 11 અને ખાવાનું ચાલુ કરીએ. પેલું તો સંતરા તો પૂરા કર્યા, તો ડેલીના હોય જ કમ્પલસરી. પણ આ જુઓ, આ બીજું છે રાઈસ અને દહીં. તો વાગ્યો છે 1 અને આપણે લેવા જતા છે કૃષ્ણાને. તો કૃષ્ણાને લઈને આપણે જઈએ ઘરે. Bye bye. અમે આવી ગયા ખાવા. આજે તો મગ બનાવે છે મમ્મીએ ને કૃષ્ણાએ બનાવી દીધી પાણીપુરી. બસ બસ, એ જ ખાધું. મજા આ રહા હૈ.
મેરા પાણીપુરી કहाँ है?
હા, કેવો છે વિડીયો? તો એક વિઝિટ પતાવી અને જતા છે ક્લિનિક પર. 6 તો વાગી જ ગયા છે. ગાઈઝ, આજનો દિવસ સારો ગયો. તો વાગી ગયા છે 9 અને આપણે જવાનું છે લગ્નમાં. તો ગામડીમાં એક લગ્ન છે, તો ત્યાં જઈ આવીએ. ગાઈઝ, આ છે અમારા જીગુભાઈ, એને તો તમે ઓળખો જ છો. આ છે ભાભી. તો બસ એ લોકો પણ સ્ટાર્ટ કરવાના છે બ્લોગ. બી બહુ બાકી છે. આ ખાવાનું આવી ગયા જીગુભાઈ હાથે. આ છે જીગુભાઈ, તમે તો ખાધું જ નહીં, ખાધું જ નહીં.
આ તો મારા માટે બહુ કહેવાય.
ડાયટ પર છે લાગે.
ના ના,
હવે ડાયટ પર નહીં રાખો, બસ ખાઈ લઈએ આપણે. તો આજે તમારા બંને વચ્ચે પરીક્ષા છે, તો તમને બંનેને સવાલ પૂછવામાં આવે એકબીજા માટે, તો તેના જવાબ આપવાના છે. કોના જેટલા સાચા, કોના જવાબ સાચા છે આપણે જોઈએ, બરાબર?
ઓકે.
હા, ઓકે. તો રેડી છો ને બંને?
યસ.
ઓકે.
तो चलिए शुरू करते हैं।
ચાલો, તો પપ્પા, મમ્મીની બર્થડે કઈ?
10/4/1977.
क्या बात है सर।
મમ્મી, બરાબર છે ને? Okay okay.
સાત કરોડ.
ને મમ્મી, પપ્પાની?
પપ્પાની બર્થડે 1/6/1971.
હા, પપ્પા બરાબર છે?
બરાબર.
તો તમારે મેરેજની ડેટ કઈ?
A few moments later.
એપ્રિલની 5/6 94, 94માં થયેલા.
1994. ઓકે ઓકે, બરાબર છે ને પપ્પા?
भाई मुझे माफ कर दो।
હા, તો તમારા નજરિયાથી પપ્પા તમારા માટે શું છે?
અમારા નજરમાંથી પપ્પા એકદમ ભગવાનના માણસ કહેવાય.
मेरा पति तो सोना है, सोना है।
ઓકે, સારી વાત. બીજું?
બીજું હું એટલે આમ અમારો પરિવાર એટલો સારો, અમે સંસારમાં બધી રીતે સુખ શાંતિ, ધંધામાં બરકતી.
અને પપ્પા, તમારા માટે મમ્મીનું શું મંતવ્ય છે?
મારા માટે મમ્મીનું મંતવ્ય છે, કદાચ તમારા પહેલાથી તમારા મમ્મીએ મને એટલો સપોર્ટ કરેલો, એક સાક્ષાત મતલબમાં લક્ષ્મી તરીકે મારી ઓળખ મારી પત્ની સ્થિતિ છે.
પપ્પા, તમે કહો કે મમ્મીને શું ભાવે વધારે?
અત્યારે એવું આવ્યો ત્યાંથી પાણીપુરી ને એવું ભાવે ને તમે હવે સાદાઈમાં જેવેલા એટલે શાક રોટલી, કોઈ વખત શીરો, કોઈ વખત ભજીયા.
કયું શાક ભાવે?
અને બટાકાનો વધારે ફેવરેટ.
સાચી વાત છે ને?
સાચી વાત.
હવે તમે કહો કે પપ્પાને કયું શાક ભાવે ને પપ્પાને બીજું શું ભાવે?
પપ્પાને ભાવે ભજીયા વધારે ભાવે, પપ્પાને ભાવે વાલની દાળ ભાવે અને વધારે ચા ભાવે.
बात तो सही है।
એકદમ સાચી વાત કીધી. ઓકે. તો મમ્મી, તમે જીવનમાં બધા કરતા વધારે ખુશ ક્યારે હતા?
જીવનમાં પહેલા મારા ખોળા છોકરો જન્મ થયો તે પછીનો મારી હસુબેનને જન્મ થયો ને ત્યારે વધારે ને ધંધામાં કે લક્ષ્મીમાં વધારે બરકત થઈ.
એટલે લક્ષ્મી આવે એમ.
આવી એમ ને ત્યારે જ અમારા ધંધામાં બરકત થઈ.
તમે પપ્પા ક્યારે ખુશ હતા?
પહેલામાં પહેલા જ્યારે મતલબમાં મારા છોકરાનો જન્મ થયેલો ને ત્યારે.
અરે મારો દીકરો, મારો દીકરો.
બીજી વખતે મતલબ પહેલા પહેલા મતલબમાં હું વિવાહી બન્યો ને મારી છોકરીને લગ્ન કર્યો ત્યારે.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર.
ને પછીથી જ્યારે મતલબમાં મારા છોકરાને મેં મતલબમાં જે ધારેલું તે પગથિયા પાસે લઈ ગયો.
તમે ભગવાનનો આભાર માનવા માંગો છો કે તમને એવો પરિવાર મળ્યો?
અમે ભગવાનના એટલો મતલબમાં આભાર માનીએ છીએ કે હમણાં અમારો પરિવાર મનુષ્ય અવતાર મળ્યો તથા મતલબ તેના સાથે મતલબમાં અમારે સારો પરિવાર મળ્યો અને તેનાથી મતલબમાં વધુ વિશેષ કે અમને મતલબમાં સંસાર જીવવા માટે એક સદગુરુ મળ્યા. એટલે સદગુરુ મળ્યા પછીથી મતલબમાં સંસારમાં કેવી રીતે જીવવું તે બધું શીખાવી દીધું. જેવી રીતે દરિયાની અંદર મતલબમાં એક માણસ હોકા યંત્ર લઈને ઉત્તર દિશા કઈ બતાવે તે કઈ દિશામાં જવા માટે જે ચિહ્ન મતલબમાં યંત્ર મતલબમાં હોકા યંત્ર રાખે, તેવી રીતે અમારા મતલબમાં સંસાર જીવનમાં ગુરુ એવા ગુરુ મળ્યા કે જેનાથી અમે સંસાર સાગર મતલબ પાર કરી શકીએ.
અમારો પરિવાર બી સારો છે મળ્યું ને અમારા ગુરુ દરબારમાં અમે જઈએ, ભક્તિ ભજન બી કરીએ ને સારો રસ્તો બતાવ્યો, એટલે અમને તેને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ઓકે, હવે અમે ત્રણ જણા છે તમારા છોકરા, એમાંથી વહેલું કોણ?
વાલો તો હવે બધા જ છોકરા હોય, પણ પહેલા ખોળે ન એટલે વધારે લાગણી હોય ને તેનાથી બી એમ માનવા જાય તો નાનો બી વાલો હોય, પણ મારા તો ભાગ્યમાં ત્રણે જ છોકરા હારા ને ત્રણેયને જ વાલા કરવું.
ઓકે, તમારા માટે?
જીવનમાં મતલબમાં જેને મતલબમાં પૂરી દુનિયાની અંદર જ્યારે છોકરો આવ્યો હોય ને તે પહેલા પહેલા ખુશ જ હોય. બીજું કે જ્યારે મતલબ મારી છોકરી આવી ને છોકરીઓ એક છોકરો પછી છોકરી આવે તો બે જાણે તેની લાઈફ સુખી જ થઈ જાય. કોણ વધારે વાલું? ત્રણેય જ વાલા મતલબ.
આ ત્રણ છોકરા તો વાલા કહી દીધા, પણ વેવાઈ ગયા વાલા?
એકચ્યુઅલી ભગવાનની એવી અસીમ કૃપાથી મારા વેવાઈઓ ત્રણેય એવા મળેલા કે ત્રણેય હાથે એટલું બને કે ત્રણે જ વાલા, કોઈને એમાં પ્રશ્ન જ ઉપસ્થિત થાય કે કોણ વધારે ચડિયાતું વાલું.
મમ્મી તમારે?
બધા જ વાલા, અમારે બધાને સન્માન આપે ને બધા જ હારા મળ્યા.
વેવાઈ તો બધા સારા મળ્યા.
ઓકે.
બરાબર, છોકરા પણ સારા મળ્યા.
હા.
તો વહુ અને જમાઈ કેવો મળ્યા તમને?
અને મારા વહુ મતલબમાં બધા કરતા બેસ્ટમાં બેસ્ટ, એટલે મારા મતલબ મારા બંને જમાઈ સારા જ છે અને તેના કરતા વધારેમાં વધારે મારે બહુ સારામાં સારી છે, કેમ કે દરરોજના મારા મતલબ બહુ હાથે જ કોન્ટેક્ટ, સવારે ઉઠતાની સાથમાં ચાય મળી જાય, 10 વાગે નાસ્તા મળી જાય, બપોરે જમવાનું મળી જાય.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
બે જમાઈ ને એક વહુ વિશે શું અભિપ્રાય છે એ જણાવો.
ચાલુ કરો.
મારા બંને જમાઈ બી હારા છે, મહિલા સ્વભાવના બી, ધંધાગીરીમાં હો, ને બી ધંધાગીરીમાં હારી બરકતી. ને મારા હારું બધું જ લાવે, જે ખાવાની હોય તે લઈ આવે. પછી ફોન કરીને પૂછે કે પાણીપુરી લાવો, પાણીપુરી
પાણીપુરી બોલાવે, હા.
પહેરવાનું
ખાવાની, મંચુરિયન ખાવાની, એવું બધું જ લાવે. મારા ભાભી સાડી, બંગડી, ચંપલ બધું જ લાવે.
એના પીએસ.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
खत्म, bye bye, tata, good bye, गया।